ચિલ્ડ્રન નિમિત્તે આગામી દિવસોમાં ગાંધીનગરના રસ્તાઓની જીમત બનશે ટ્રાફિક નહીં પરંતુ હાસ્ય અને શીખવાથી ગાંધીનગર શહેરમાં પ્રથમ વખત આજકા હોસ્પિટલ અને એપ્રોચ લેન પ્રખ્યાત સ્ટ્રીટ સ્માર્ટ પહેલ યોજાઈ હતી જેમાં જાહેર રસ્તા ઉપર બાળકો અને પરિવારો માટે રમત ગમત તેમજ એક અલગ જ પ્રકારનું સર્જનાત્મક પરિબળ ઊભું કરવામાં આવ્યું અપ્રોચ એ પ્રોટેગનિસ ઇન એવરી ચાઇલ્ડ રિવરસાઇડ એજ્યુકેશન ફાઉન્ડેશન થી 2007 માં કાર્યક્રમનો શરૂઆત કરેલી આપણો મકસદ હતો કે બાળકોને પણ શહેરનો હિસ્સો બનાવીએ બાળકો પણ આ શહેરના છે અને આ શહેર બાળકો માટે છે તો કઈ રીતે આપણે સ્ટ્રીટને જીવંત કરીએ અને એ રમતગમત તો જે આપણે બાળપણમાં માનતા હતા એ બાળકોને પાછી એ જ રીતે સુરક્ષિત રીતે શહેરમાં લાવીએ એના માટે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે આજે આટલા વર્ષ પછી ગાંધીનગરમાં ફર્સ્ટ ટાઈમ અમે સ્ટ્રીટ માર્ટનું આયોજન કરેલું છે અને આજે અહીંયા ઘણી બધી એક્ટિવિટીઝ છે શું શું એક્ટિવિટીઝ છે એ માટે મારા કાર્ય કરતાં રાજ તમને બતાડશે સ્ટ્રીટ સ્માર્ટ ચિલ્ડ્રન ડે કાર્નિવલ સરગાસણ સ્થિત આશકા હોસ્પિટલ પાસે યોજવામાં આવ્યો આ કાર્યક્રમમાં ઝુંબા દેવા સાંસ્કૃતિક કાર્યક્રમ રમત ગમત हस्तकला માટી કામ પરંપરાગત રમતોની સાથે સાથે મફત આરોગ્ય તપાસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પહેલા ગાંધીનગરના બાળકોને ખરેખર બાળમિત્ર પૂર્ણ શહેર બનાવવાની દિશામાં એક પગલું દર્શાવતું હોય છે છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો ગાંધીનગરની કમ્યુનિટી માટે નાના સ્કેલ પર સોસાયટીમાં જઈને સ્કૂલમાં જઈને બાળકોના હેલ્થ રિલેટેડ ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરતા આવ્યા છે પછી અમને થયું કે અમારા ગાંધીનગરમાં દસ વર્ષ પૂરા થઈ રહ્યા છે તો કમ્યુનિટી માટે કશું કરીએ અને હોસ્પિટલનું નામ સાંભળતા છોકરાઓ એકદમ ડરી જાય એટલે અમને થયું કે આજે કશું ના ઇન્જેક્શનની વાત ના વેક્સિનેશનની વાત એક્સક્લુઝિવલી ફન અને ફનવાળી વસ્તુ અમે ઓર્ગેનાઇઝ કરી છે વિથ ગાંધીનગર કમ્યુનિટી એટલે અમારા જે બી પાર્ટનર્સ છે એ લોકો બી ગાંધીનગરમાં ઘણા વર્ષોથી કામ કરે છે ઘણું સારું કામ કરે છે એટલે અપ્રોચના મદદથી આસ્કા હોસ્પિટલે ગાંધીનગરના બાળકો માટે ફોર ધ ફર્સ્ટ ટાઈમ આ સ્ટ્રીટ સ્માર્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે જે બી લોકો આવ્યા એમનામાં એમને મારું ખૂબ ખૂબ થેન્ક યુ જેવી રીતે તમે રસ્તાઓ ઉપર ટુ વ્હીલર થ્રી વ્હીલર કે ફોર વ્હીલરને જોતા છો પણ આજે ગાંધીનગરમાં સ્ટ્રીટ સ્માર્ટનો પ્રોગ્રામ અમે કરી રહ્યા છીએ અને અહીંયા ફક્ત બે વ્હીલર એટલે કે બે પગવાળા માણસો છે બાળકો છે વડીલો છે યુવાનો છે અને આ આખી સ્ટ્રીટ છે એ લોકો માટે ઓપન કરી છે જેમાં મેઇન આજે અમે સ્ટેજ પરથી ઝુમ્બા પર્ફોમન્સીસ છોકરાઓ માટે મેજિક શો અને બધા જુદા જુદા આર્ટિસ્ટ ગાંધીનગરવાસીઓને આ પ્રદર્શન કરી રહ્યા છે સાથે સાથે એક સ્પોર્ટ્સ સેક્શન બનાવેલું છે જ્યાં બહુ બધી સ્પોર્ટ્સ રમતો છે આર્ટ એન્ડ ક્રાફ્ટ કોર્નર છે અને જુદી જુદી ઓર્ગેનાઇઝેશન અને વિવિધ સંસ્થાઓની મદદથી અલગ અલગ બૂથ બનાવેલા છે ત્યાં વન મિનિટ ગેમ છે લોકોને એન્ગેજ કરવા માટેની વિવિધ એક્ટિવિટીનું સરસ મજાનું આયોજન છે